BHAVNAGAR જિલ્લામાં ખેડૂતોના ખાતરમાં ભ્રષ્ટાચારનો સૌથી મોટો પર્દાફાશ. સિહોર ઉમરાળા બાદ હવે ફરીથી સિહોરના એક ગામમાં ખેડૂતની ખાતરની થેલીમાંથી રેતી અને પથ્થર નીકળવાની ઘટના સામે આવી છે. સિહોર તાલુકાના કનાડ ગામના મહેન્દ્રસિંહે ખરીદેલ ભારત પરિયોજનાના ડીએપી ખાતરમાંથી પથ્થરો નીકળ્યા. બે દિવસ પહેલા સિહોર તાલુકાના ભડલી ગામે ખાતરમાંથી પથ્થરો નીકળ્યા હતા. બાદમાં ઉમરાળા તાલુકાના લાખાવડ ગામમાં આ પ્રકારનું ભેળસેળયુક્ત ખાતર નીકળ્યું હતું અને ત્રણ ગામમાં ખાતરની થેલીમાંથી પથ્થર નીકળતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. છેલ્લા એક અઠવાડિયામાં ત્રણ વખત આ પ્રકારની ઘટના બનવા પામી છે. અલગ અલગ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ. કનાડ ગામ, લાખાવડ ગામ અને અન્ય સિહોરના એક ગામના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ, જ્યાં ખાતરમાંથી પથરા અને કાંકરીઓ નીકળતી હોય એવી ઘટના બનવા પામી છે. ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે એક તો પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી અને જે ખાતર મળે છે એ પણ આ પ્રકારનું પથ્થરવાળું ખાતર મળે છે.
આ ડીએપી ખાતર લાવ્યો હતો, ભારત ભારત ડીએપી આપણે એમાં નકરા પાણા ને આવું કાળું મસ ખાતર ને ખાતર પાણીમાં નાખવી તો ઓગળતું નથી, રેતી જ છે માલ પર અને પાકું બિલ આપતા નથી, કાચી સિટીમાં લખીને ફિંગરે લેતા નથી. બે ઠેલી લાવ્યો હતો, હા, એક વાવી દીધું ને એક ઠેલી પડી છે આપણી પાસે. હા, પટલી મેં ન્યૂઝમાં જોયું ને કે પછી મેં જોયું તો મેં તે આવું કર્યું પછી.
BHAVNAGAR જિલ્લામાં પણ આ જ પ્રકારની ઘટના. ખાતરની થેલીમાંથી ધૂળ અને કાંકરા નીકળ્યા. સવાલ એ થાય છે કે આ ખાતર આપવામાં આવે છે કે મજાક કરવામાં આવે છે? અને ધૂળ ને કાંકરાની જો જરૂર હોય તો ખેડૂતો આટલી લાઈનમાં ઊભા રહે અને ધૂળ અને કાંકરા કેમ લે?